મકર સંક્રાંતિની દેશભરમાં ધામધૂમ અને ઉત્સાહના માહોલમાં ઉજવણી થાય છે અને કેટલીક વખત વધુ પડતો ઉત્સાહ જીવલેણ બને છે તેવા કિસ્સા અગાઉ બન્યા છે. મકર સંક્રાંતિના તહેવાર પર કોઈ અઘટિત બનાવ ન બને તે માટે પોલીસ કમિશનરે કેટલાક પ્રતિબંધ લાદતું જાહેરનામું પ્રસિદ્ધ કર્યું છે. સવારે 6થી 8 દરમિયાન પક્ષીઓ માળામાંથી બહાર નીકળતા હોય છે અને સાંજે 6થી 8 દરમિયાન માળામાં પરત ફરતા હોય. આ બંને સમયે પતંગ ઉડાવી શકાશે નહીં. પોલીસ કમિશનર બ્રિજેશકુમાર ઝાએ પ્રસિદ્ધ કરાયેલા જાહેરનામા મુજબ કોઈપણ વ્યક્તિએ જાનનું જોખમ થાય તે રીતે જાહેર માર્ગ, ફૂટપાથ કે ભયજનક રીતે ધાબા પર પતંગ ઉડાવી શકાશે નહીં. પતંગ માટે નાયલોન, સિન્થેટિક મટીરીયલ કે સિન્થેટિક પદાર્થથી કોટેડ ચાઇનીઝ દોરી મેળવવા, સંગ્રહ કે વેચાણ પર પ્રતિબંધ મુકાયો છે. સુતરાઉ દોરા કે બીજા કોઈપણ પ્રકારના દોરા, લોખંડનો પાવડર અથવા કાચનો ભૂકો કે પાવડર અથવા કોઈપણ નુકસાનકારક પદાર્થ ચડાવવામાં આવ્યો હોય તેવા દોરાનો ઉપયોગ કરી શકાશે નહીં. ઓનલાઈન પ્લેટફોર્મ મારફત પ્રતિબંધિત દોરા કે તુક્કલ વેચી શકાશે નહીં. સવારના 6થી 8 અને સાંજના 6થી 8 દરમિયાન પક્ષીઓ તેમના માળામાંથી બહાર તથા પરત માળામાં આવવાનો સમય હોવાથી તે સમય દરમિયાન પતંગના દોરાથી પક્ષીઓ ઘાયલ તથા ઈજાગ્રસ્ત થાય છે. તે સમયગાળા દરમિયાન પતંગ ઉડાવી શકાશે નહીં. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.